પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ભૂતાનની ધરતી ઉપરથી વિશ્વને સંદેશ. કહ્યું, દિલ્હી હુમલાના જવાબદારોને છોડાશે નહીં. તો ગૃહમંત્રી અને સંરક્ષણ મંત્રીએ પણ દોષિતોને કડક સજા આપવાની વ્યક્ત કરી પ્રતિબદ્ધતા. સમગ્ર દેશ પીડિતોના પરિવારજનોની સાથે. દિલ્હી બ્લાસ્ટ કેસ મામલે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં. હુમલાની તપાસ રાષ્ટ્રીય તપાસ એજન્સીને સોંપાઈ. ગૃહમંત્રી અમિત શાહે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. દિલ્હી એનસીઆરમાં હાઈ એલર્ટ, મુલાકાતીઓ માટે લાલ કિલ્લા જવા ઉપર પ્રતિબંધ. ગુજરાતમાં પણ સઘન ચેકિંગ. અંગોલાના પ્રવાસ બાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બોત્સવાના જવા રવાના. રાષ્ટ્રપતિએ દિલ્હી બ્લાસ્ટ મામલે વ્યક્ત કરી સંવેદના. તો દિલ્હી બ્લાસ્ટ કેસમાં મૃતકોના પરિવારજનોને દસ લાખ, સ્થાયી રૂપે અક્ષમ લોકોને પાંચ લાખ, તો ગંભીર ઇજાગ્રસ્તોને રૂપિયા બે લાખની સહાય રાજ્ય સરકારે કરી જાહેર. ભારત અને ભૂતાન વચ્ચે યોજાઈ પ્રતિનિધિમંડળ સ્તરની બેઠક. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, ભૂતાન સાથે ઉર્જા સહયોગ વધારવા અને કનેક્ટિવિટી મજબૂત કરવા ઉપર ભારતનું ફોકસ. આગામી સમયમાં ગેલેફુ અને સામત્સેને ભારતીય રેલ નેટવર્ક સાથે જોડાશે. પ્રધાનમંત્રી મોદીએ જળ વિદ્યુત પરિયોજનાનું કર્યું ઉદ્ઘાટન. બિહારમાં બીજા અને અંતિમ તબક્કાનું મતદાન સંપન્ન. સરેરાશ અડસઠ પૂર્ણાંક પાસઠ ટકા મતદાન. કિશનગંજમાં સૌથી વધુ સિત્યોતેર પૂર્ણાંક નેવ્યાશી ટકા મતદાન. ચૌદમી નવેમ્બરે જાહેર થશે પરિણામ. તમામ એક્ઝિટ પોલમાં એનડીએને પૂર્ણ બહુમત મળવાનો અંદાજ. નવસારીના બિલીમોરામાં સ્ટેટ મોનિટરિંગ સેલની મહત્વની કાર્યવાહી. છાપામારી દરમિયાન ચાર કુખ્યાત આરોપીઓની કરી ધરપકડ. ત્રણ ગેરકાયદેસર હથિયારો અને સત્યાવીસ જીવતા કારતૂસો સહિતનો જથ્થો જપ્ત. જિલ્લામાં હાથ ધરાયું સઘન ચેકિંગ. રાજ્યમાં નહીં વધે ઠંડીનું જોર. આગામી સાત દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર થવાની સંભાવના નહીવત. ન્યૂનતમ તાપમાન બાર પૂર્ણાંક બે ડિગ્રી સેલ્સિયસ સાથે દાહોદ ઠંડુગાર શહેર. ગાંધીનગરમાં તેર પૂર્ણાંક આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન.